સંજેલી પોલીસે દસ જેટલા ખોવાયેલા મોબાઈલ પરત કર્યા. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ અરજદારોને મોબાઈલ પરત મળ્યા. ડીવાયએસપી ડીઆર પટેલની હાજરીમાં સંજેલી પોલીસે દસ ગુમ થયેલ મોબાઈલ માલિકોને સોંપ્યા. તેરા તુજકો અર્પણ અભિયાન હેઠળ સીઆર પોર્ટલની મદદથી રૂપિયા બે પોઈન્ટ સોળ લાખ કિંમતના મોબાઈલ શોધી કાઢી પરત. દાહોદ જિલ્લાના સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા ગુજરાત સરકારના તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત ગુમ થયેલ તથા ચોરી થયેલ મોબાઈલ ફોન શોધી કાઢી તેમના મૂળ માલિકોને પરત સોંપવાની પ્રશંસનીય કામગીરી કરવામાં આવી છે. ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી શ્રી ડીઆર પટેલની અધ્યક્ષતામાં આયોજિત વિશેષ કાર્યક્રમ દરમિયાન અંદાજે રૂપિયા બે પોઈન્ટ સોળ લાખ કિંમતના કુલ દસ મોબાઈલ ફોન તેમના સાચા માલિકોને સોંપવામાં આવ્યા હતા. આ સમગ્ર કામગીરી સંજેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જીબી પરમારના માર્ગદર્શન હેઠળ અમલમાં મુકાઈ. પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ દ્વારા છેલ્લા એક વર્ષ દરમિયાન ગુમ થયેલ મોબાઈલ ફોન શોધવા માટે સતત અને સઘન પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. મોબાઈલ ફોનની શોધખોળ માટે ગુજરાત સરકારના C E I R Central Equipment Identity Register પોર્ટલનો અસરકારક ઉપયોગ કરવામાં આવ્યો, જેના માધ્યમથી મોબાઈલનું લોકેશન ટ્રેસ કરી તેને સફળતાપૂર્વક રિકવર કરવામાં આવ્યા હતા. ખોવાયેલ કે ચોરી થયેલ કિંમતી મોબાઈલ ફોન પરત મળતા નાગરિકોમાં આનંદ અને સંતોષનો માહોલ જોવા મળ્યો. નાગરિકોએ સંજેલી પોલીસની ઝડપી, પારદર્શક અને અસરકારક કામગીરી બદલ આભાર વ્યક્ત કર્યો. આ કામગીરીથી પોલીસ અને જનતા વચ્ચેનો વિશ્વાસ વધુ મજબૂત બન્યો છે તથા તેરા તુજકો અર્પણ અભિયાનની લોકહિતકારી અસર ફરી એકવાર સ્પષ્ટ થઈ છે.
જી સાહેબ.
દાહોદ જિલ્લા પોલીસના સંજેલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જીબી પરમાર તેમજ પોલીસ કોન્સ્ટેબલ હરપાલસિંહ નાઓએ સંજેલી પોલીસ સ્ટેશન ખાતે છેલ્લા એક વર્ષ દરમિયાન જે મોબાઈલ પડી ગયેલા છે અને તેમને ગુજરાત સરકારશ્રીના સીઈઆઈઆર પોર્ટલ દ્વારા મહેનત કરી અને કુલ દસેક જેટલા મોબાઈલ કિંમત રૂપિયા બે લાખ સોળ હજાર રૂપિયાના જે ગુજરાત સરકારશ્રીના ગૃહ વિભાગ દ્વારા તેરા તુજકો અર્પણની સ્કીમ દ્વારા તમામ જે એમના મૂળ માલિકોને આજરોજ પરત કરવામાં આવેલા છે.
જી જી.
જી.
હા, મારું નામ બામણા કલ્પેશ કુમાર દીતાભાઈ, ગામ ડુંગરા. અને હું ફતેપુરા જતો તે વખતે મારા રસ્તામાં ફોન ઘરી ગયેલ અને એક મહિનાની અંદર ટૂંક ટૂંકા સમયમાં સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા મને પરત એક મહિનાની અંદર જ ફોન મળી ગયેલ છે અને સંજેલી સંજેલી પોલીસ સ્ટેશન સ્ટાફ અને તેમનો હું ખૂબ અભિનંદન વ્યક્ત કરું છું.
સંજેલીથી ખોવાઈ, હા.
એક મિનિટ. જી.
તમારું નામ, ક્યાં રહો છો એમ?
મારું નામ મુકેશભાઈ પુંજાભાઈ પ્રજાપતિ. મારા બાળકનો મોબાઈલ સંજેલીથી ખોવાઈ ગયો તો અમારા ઘર આગળ, તો અમે લેખિતમાં અરજી આપી હતી. અરજી આપ્યા પછી સંજેલી પોલીસ સ્ટેશન દ્વારા ખૂબ જ અખાત મહેનત કરી અને મહેનત દ્વારા મોબાઈલ મેળવી આપ્યો અમને, એ બદલ સંજેલી પોલીસ સ્ટેશનનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અને જો એમની મહેનત આવી જ રીતે આગળ વધતી રહેશે તો બહુ કોઈ મોબાઈલ ચોરવાનું કોઈ આવો પ્રયત્ન કરશે નહીં. એ બદલ ખૂબ ખૂબ આભાર.
આપનું નામ?
મારું નામ મુકેશભાઈ પુંજાભાઈ પ્રજાપતિ.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.